ઇસ્કોન સંસ્થા દ્વારા ઇસ્કોન મંદિર બરોડાના વક્તા શ્રી ધીરશાંત દાસજીની ઉપસ્થિતિમાં પંચાસર ચોકડી નજીક આવેલ ક્રિષ્ના હોલ ખાતે ગત રાત્રિના રોજ ભવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને હરે કૃષ્ણના નામથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે દર સોમવારે યોજાતા આ સત્સંગમાં પરમ પૂજ્ય સેવામૂર્તિ શ્રી જમનાદાસ દાદા, એલડી હડિયલ સાહેબ તેમજ પ્રવીણભાઈ લીખિયા ઇસ્કોન સંસ્થા દ્વારા સર્વે ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે દર સોમવારે આ સત્સંગનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તજનો આ સત્સંગની અંદર ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે ગત રાત્રિના પણ ભવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને હરે કૃષ્ણના નાદથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો.
એ નામ તારું, એ નામ તારું નંદલાલા, એ મારી જીભે જણી દે દે. નામ તારું
हरे कृष्णा। अ, मेरा परिचय है, मैं डॉक्टर हर्षवर्धन गढ़वी हूँ, यहाँ मोरबी से हूँ और यहाँ आयुर्वेदिक डॉक्टर की तरह यहाँ पे सेवा कर रहा हूँ काफ़ी सालों से। और यहाँ पे भी हम अ, हमारे यहाँ पे इस्कॉन का एक बड़ा अच्छा कार्यक्रम हुआ है, जहाँ पे धीरशांत प्रभु बड़ौदा के जो अ, यूथ के बहुत अच्छे प्रचारक हैं, वो यहाँ पे हमारे साथ उपस्थित थे और उन्होंने भगवत गीता से कैसे जीवन को हम सुधार सकते हैं उसके विषय में हमको बहुत अच्छा प्रवचन दिया। और यहाँ पे हर सोमवार को प्रवचन होता है और सभी भक्तों को विनंती है कि वो ज़रूर से पधारें और इस प्रवचन का आनंद लें।
કૃષ્ણ પ્રભુજી, અહીંયા ભગવદ્ ગીતા ઇસ્કોન દ્વારા ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવે છે. લોકોને ગીતા વિશે સમજણ આપવામાં આવે છે. ગીતા શું છે એ ઘણા બધા લોકોને ખ્યાલ નથી, કેમ કે આપણા અભ્યાસક્રમમાં કે ભણવામાં કે સરકાર દ્વારા એની આપણને કોઈ માહિતી આપવામાં આવતી નથી, એટલે લોકોને એનો બહુ ખ્યાલ હોતો નથી. જીવનના દરેક પ્રશ્નના ઉકેલ ગીતાના વાંચનથી, ગીતાના અધ્યયનથી મળે છે. એટલે દરેક લોકોએ આનો લાભ લેવો જોઈએ. અહીંયા ઇસ્કોન દ્વારા પ્રવચન, કીર્તન અને ભોજન દર અઠવાડિયાના દર સોમવારે Krishna hall, bypass road, Madha ઓલા પંચાસર ચોકડી અને વાવડી ચોકડીની વચ્ચે દર સોમવારે આયોજન કરવામાં આવે છે, તો દરેક ભક્તોને પધારવા વિનંતી.